પાઠડિયા બકરા ચારે ભાથી હરજી, પાઠડિયા બકરા ચારે. પાઠડિયા બકરા ચારે ભાથી હરજી, પાઠડિયા બકરા ચારે. રેતી નારાયણમાં ચારે ભાથી હરજી, રેતી નારાયણમાં ચારે. જય રામાપીર, જય રામાપીર, જય રામાપીર. ઠાકરની ભગતી કરે ભાથી હરજી, ઠાકરની ભગતી કરે. પાઠડિયા બકરા ચારે ભાથી હરજી, પાઠડિયા બકરા ચારે. લાવ લાવ, ખરો બપોર થઈ ગયો છે, મારા બકરા પણ ભૂખ્યા થયા છે. લાવ, આ વડલાની સાંયે થોડી વાર વિશ્રામ કરું. મારી કામરીના સીડે ટાટો ટુકડો છે, થોડો ખાઈ લઉં અને મારા ઠાકરની ભક્તિ કરી લઉં. રણુજાનો રામ મારો રામદેવ પીર છે, એણે મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલે. એણે મને માયા લગાડી રે. સગુણાનો વીર મારો રામદેવ પીર છે.
મને માયા લગાડી રે. એણે મને માયા લગાડી મારા વાલે. એણે મને માયા લગાડી રે. સગુણાનો વીર મારો રામદેવ પીર છે, એણે મને માયા લગાડી રે.
અરે ગોવાળભાઈ, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર બાપજી.
અરે વીરા, આજે વન વગડાની અંદર હું ચાલતો ચાલતો થાકી ગયો છું. ભૂખ લાગી છે અને તરસ પણ બહુ લાગી છે વીરા.
અરે હા, બાવલિયો ગાંડો તો નથી થઈ ગયો ને? કારણ કે હે બાવલિયા, આ તો વનવગડો કહેવાય, અહીંયા પાણી ક્યાંથી હોય?
બરાબર છે ભક્તરાજ. વીરા, તમારું નામ શું છે?
અરે બાવલિયા, આમ તો મારું નામ હરજી ભાથી છે, પણ બધા મને હરિયો હરિયો કહીને બોલાવે છે.
બરાબર છે વીરા. તમે જેની ભક્તિ કરો છો તેના ઉપર વિશ્વાસ રાખી અને જે વડલા નીચે બકરી બેઠી છે તેને જોવો, જરૂર દૂધ આપશે વીરા.
અરે બાવલિયા, હા ગાંડા તો નથી થયા ને? કારણથી નાનેથી મોટો થયો છું, આજ સુધી મારા પાઠડિયા બકરા દૂજ્યા નથી અને આજે ક્યાંથી દૂધ છે?
અરે વીરા, તમે જેની ભક્તિ કરો છો તેના પર વિશ્વાસ રાખી અને દોવો, જરૂર દૂધ આપશે વીરા.
ભલે બાવલિયા, હું તો મારા ઠાકરની ભક્તિ કરું છું. લાવ મારા ઠાકરનું નામ લઈ અને મારા પાઠડિયા બકરા દોવા બેસું. પાઠડિયા બકરા ધોવે ભાથી હરજી, પાઠડિયા બકરા ધોવે રે. પાઠડિયા બકરા ધોવે ભાથી હરજી, પાઠડિયા બકરા ધોવે રે. સૈડ ખમ સૈડ ખમ ધોવે ભાથી હરજી, સૈડ ખમ સૈડ ખમ ધોવે રે.
પાઠડિયા બકરા દોવે ભાથી હરજી, પાઠડિયા બકરા દોવે રે. અરે બાવલિયા, લો આ દૂધ.
અરે હરજી ભગત, તમે પણ ચાખો.
હજી એકવાર. અરે નાનેથી મોટો થયો, આજ સુધી મારા પાઠડિયા બકરા દૂજ્યા નથી અને આજે દૂજ્યા છે. લાવ લાવ, પૂછું તો ખરી, આ અલખ પુરુષ કોણ હશે? અરે બાવલિયા, તમે કોણ છો?
અરે હરજી ભગત, સાધુની કોઈ જાત ના હોય, સાધુ તો ચલતા ભલા. કારણ કે વન વગડાની અંદર ચાલતા ચાલતા આવતા હતા, તેથી તરસ લાગી હતી વીરા, તેથી અહીં આવ્યા વીરા.
અરે બાવલિયા, ના ના, મને તો તમે નક્કી કોક અલગ પુરુષ લાગો છો. તમારું અસલું સ્વરૂપ બતાવો.
અરે હરજી ભગત, મારો જો અસલી સ્વરૂપ તમારે જોવો હોય વીરા, તો થોડી વાર પૂરતું આવડી ફરી જાઓ.
હા બાવલિયા, ભલે. ઓહો, આમ તો જુઓ, અખંડ ભલવાનનો માલિક આજ મારી ઝૂંપડીએ પધાર્યો. હે મારા નાથ, મુજ ગરીબની આવી પરીક્ષા શા માટે કરી પ્રભુ, શા માટે કરી?
અરે નહીં નહીં હરજી ભગત, આજે વન વગડાની અંદર બાનાની પત રાખવા માટે હું તમને વન વગડે દર્શન દેવા માટે આવ્યો વીરા.
ભલે પધાર્યા મારા નાથ, ભલે પધાર્યા, પણ હે મારા નાથ, આજ જો તમે પધાર્યા હોય તો મારી ઝૂંપડી પાવન કરો, મારી ઝૂંપડીએ પધારો.
અરે હરજી ભગત, સમય મળે ફરી આવશું વીરા.
અરે પ્રભુ, સમય કોણે જોયું છે, કાલ કોણે ભાર્યું છે? આબુ હોય તો આજને આજ આવો પ્રભુ, આજને આજ આવો.
બરાબર છે હરજી ભગત, તમે આગળ થાઓ અને હું પાછળ પાછળ આવું છું.
ભલે મારા નાથ. આવો તો યાજ ને આજ, આવો રામ મારી ઝૂંપડીએ. પધારો તો યાજ ને આજ, આવો રામ મારી ઝૂંપડીએ.
મારી ઝૂંપડી નથી મિશ્રી મારી ઝૂંપડી નથી મિશ્રી ટાઢારે ટુકડા હો આવો રામ મારી ઝૂંપડીએ. આવો તો યાદ ને આવો ને રામ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી દોડા કાઢજો. મારી ઝૂંપડીએ નથી દોડા કાઢજો. તૂટેલી ખાટલી હો આવો ને રામ મારી ઝૂંપડીએ. આવો તો યાદ ને આવો ને રામ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી કોઠી મારી ઝૂંપડીએ નથી કોઠી નાની એવી સાપરી હો આવો રામ મારી ઝૂંપડીએ. આવો તો યાદ ને યાદ આવો ને રામ મારી ઝૂંપડીએ. વધારો વધારો. મારે આજે વેડધામ રામા મંડળ પધાર્યું છે, એમને તાળીઓના ગગાથી વધારી લો વાલા. વેડધામ રામા મંડળ પધાર્યું હોય.
અરે હરજી ભગત.
હા પ્રભુ.
આ તમારી ઝૂંપડી સુની સુની કેમ લાગે છે વીરા?
અરે મારા નાથ, આયા તો વનવગડો કહેવાય. હું ને મારા પાઠડિયા બકરા, આયા બીજું કોણ હોય?
અરે વીરા, તમારા લગ્ન કરેલા છે કે નહીં વીરા?
અરે મારા નાથ,
અરે વીરા, હું તમારા લગ્ન કરાવી આપું છું.
અરે મારા નાથ, આ શું બોલો છો? મને તો બસ તમારી ભક્તિ આપો અને તમારા ચરણોમાં રહેવા દો. મને આ સંસારમાં ના નાખશો પ્રભુ, ના નાખશો.
હે તમને રામદેવ પરણાવે, તમને રામદેવ પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
અરે પ્રભુ, રહેવા દો પ્રભુ, શા માટે? લો ગઈ આવે તો પીરજી કપડા રે માગે, લો ગઈ આવે તો પીરજી કપડા રે માગે. કપડા હું ક્યાંથી આવું પીરજી, કપડા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી? મને ભાલાવાળો પરણાવે, મને પીરજી પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
કપડા માંગો તો હરજી કપડા રે આપો.
ના મારા નાથ, મને તો તમારા ભક્તિમાં રહેવા દો પ્રભુ.
કપડા માંગો તો હરજી કપડા રે આપો. તમારો કપડિયો થઈ આવો ભાટી હરજી, રામદેવ પરણાવે, રામદેવ પરણાવે, પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
લોગઈ આવે તો પીરજી ઘરેણા માગે, લોગાઈ આવે તો પીરજી ઘરે ના માગે. ઘરેણા ક્યાંથી આવું મારા પીરજી, ઘરેણા ક્યાંથી લઈ આવું મારા પીરજી? મને ભાલાવાળો પરણાવે, મને પીરજી પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
સોનું માંગો તો હરજી સોનું રે આપો.
ના મારા નાથ, મને તો તમારી ભક્તિ કરવા દો.
સોનું માંગો તો હરજી સોનું રે આપો.
ના પ્રભુ.
તમારો સુનીલો થઈ આવો બાટી હરજી, તમારો સુનીલો થઈ આવો બાટી હરજી. રામદેવ પરણાવે તમને ભાલાવાળા પરણાવે, તમને હિન્દવા પીર પરણાવે, તમે પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
લોગઈ આવે તો પીરજી રૂપિયા રે માગે. આ મારા નાથ, લોગઈ આવે તો પીરજી રૂપિયા રે માગે. રૂપિયા હું ક્યાંથી આવું મારા પીરજી, રૂપિયા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી? મને ભાલાવાળો પરણાવે, મને પીરજી પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
રૂપિયા માંગો તો હરજી રૂપિયા રે આપો.
ના મારા નાથ, શા માટે મને સંસારમાં નાખો છો?
રૂપિયા માંગો તો હરજી રૂપિયા રે આપો.
તમારો વાળો તર આવો બાટી હરજી, રામદેવ પરણાવે તમને, હિન્દવા પીર પરણાવે તમને, ભાલાવાળા પરણાવે તમને, પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
હે મારા નાથ, આટલું કહ્યું તમે માનતા નથી. તમારે મારા લગ્ન કરવા છે ને, તમારે મારા વિવાહ કરવા છે, તો સાંભળો મારા નાથ, હું જ્યાં કહું ને ત્યાં મને પરણાવો, ત્યાં મારી સગાયું કરો. સસરા ગણું તો મારો સગો બનેવી, સાસુ ગણું તો મારી સગી બેનડિયું. કોઈ કન્યા મારી સગી રે ભાણેજડી, કોઈ કન્યા રે મારી સગી રે ભાણેજડી, મને ભાલાવણ પરણાવે, મને પીરજી પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
તમને રામદેવ પરણાવે, તમને હિન્દવા પીર પરણાવે, તમને ભાલાવાળા પરણાવે, તમને પરણો ભાટી હરજી, પરણો ભાટી હરજી.
હરિના ચરણે ભાટી હરજી રે બોલ્યા. સરગમાં કરજો સગાયું મારા પીરજી, સરગમાં કરજો સગાયું મારા પીરજી, મન ભાલાવાળો પરણાવે, મને પીરજી પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું પીરજી.
અરે હરજી ભગત.
હા મારા નાથ.
આટલું આટલું કહ્યા છતાં તમારું મન અડગ રહ્યું છે વીરા.
હા પ્રભુ.
તો વચન માગો.
હા મારા નાથ, જો તમારે મને વચન આપવું હોય, મારી ઝૂંપડીએ પધાર્યા હોય તો હે મારા નાથ, મને તો બસ તમારી ભક્તિ આપો અને તમારા ચરણોમાં સ્થાન આપો.
બરાબર છે હરજી ભગત, હું તમને વચન આપું છું, જ્યાં જ્યાં મારો ફોટો હશે ત્યાં ત્યાં તમારો ફોટો હશે. જે ફોટામાં તમારો ફોટો નહીં હોય વીરા, તે ફોટો આપવું જ રહેશે. બીજું વચન એ આપું છું કે રાખડી બાંધું છું અને એ રાખડી છૂટે એમ માનજો વીરા કે પીરજીને સમાધિનો સમય છે.
વાહ મારા નાથ, એક વચન માગ્યું ને બબે વચન આપ્યા. ધન છે મારા નાથ, ધન છે. આજે પાઠડિયા બકરા રે હવે મારે સોડી રે દેવા. લઈ લેવા રામા પીરના પાઠડિયા બકરા રે હવે મારે સોડી રે દેવા. આજે કડિયારી લાકડી હવે મારે સોડી રે દેવી. લઈ લેવા રામા પીરના નામ, મારે રામા પીરના નામ. કડિયારી લાકડી હવે મારે સોડી રે દેવી. જય રામા પીર, જય રામા પીર, જય રામા પીર.
હે આવો સસોરે તોરે હરાજીને આપ્યો રે. આવો સઠોરે પણ તોરે હરાજીને આપ્યો રે. હે આત્માની ઓળખાણ કરાવી રે, સઠોરે પણ તોરે હરાજીને આપ્યો રે. આવો ભરતો આપીને રામદેવ ચાલ્યા રે. ચાલ્યા રાજાને દરબાર, ભરતો આપીને રામદેવ ચાલ્યા રે. હે આવો ભરતો આપીને રામદેવ ચાલ્યા.